હાય દોસ્તો, તો એક બીજા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. ચલો આપણે નહીં તો આપણે તૈયાર થઈ ગયા છીએ, આવી ગયા છીએ આપણે. જો તમે જોઈ શકો છો, હું ધાબા પર છું. હવે કેવો લુક લાગે છે હમ જરા મને કહેજો. મસ્ત વ્યૂ આવે. આમ સૂર્ય દાદા ઉગી ગયા છે આપણી મકાનની પાછળ. હવે ચલો મિત્રો, હવે આપણે દુકાને જઈએ, બરાબર? દુકાને તૈયાર બિયાર થઈને આવી ગયા છીએ આપણે. શું કહે બોલા? હા
કઈ નહીં.
લખા.
હા, લખાઈ ગયું.
ચલો મિત્રો, આપણે દુકાને આવી ગયા, માતાજીના દર્શન કરી લઈએ. જય માતાજી. ચલો હવે બહારનું આપણું વ્યૂ બતાવું. માલાભાઈ, ક્યાં ક્યાં જવાનું છે? હા બોરા, હલવા જવાનું? હલવા
હલવા જવાનું, હલવા આમ બોલાવજો.
હલવા જવાનું હોય માલાભાઈ?
ઓ વાહ.
તમારે તમારે હલવા જવાનું હોય? હે
મોટા પાડે.
ડોહો હસ્યો. હે ડોહો ગયો છે પણ કામ મૂકતો નહીં. હે તો પછી હા સીબીજેટ ઉઠાવ્યું છે કે
તારો ક્યાં કરે? હા હા, કરે હું.
બીજી સાઈડ ઉપર જાય છે કામ કરવા.
પૈસા ભરતા.
આપણે હવે છોકરાઓ તૈયાર થઈને આવે એટલે સ્કૂલ મૂકવા જવું. જો રમશે, રમવા જશે, ડોસી રમશે, બધું કરશે એટલે. હમ ચલો. હા મિત્રો, આ છોકરાઓ બધા હવે આપણે ડોસી ડોહી રમી રહ્યા છે. જોવો તમે. એ કેમ એલા ત્રણ જણા છો તમે? હે હા હા હા, મારો બેટો ગંઠીઓ મારે છે. હે
લેતા.
હજુ એક મેન ખેલાડી બાકી છે, બે ખેલાડી બાકી છે. બે ખેલાડી આવશે પછી રમશે જોર.
એ બે ગયા. ના.
અરે રમવાનું હોય તો હાલ અમે રમી છીએ. જો મિત્રો, આવ્યો ત્રીજો મેન ખેલાડી, જો આવે છે દોટ આમ દોટ.
એ ધોકો લાય મારો પાવ.
હા સાહેલ કઈ ગયો? હા ખેલાડીઓ પકી ગયા છે રમવા. ઓલા હાથમાં ચોટા દીધી, જોઈને મારો વાગે નહીં.
મિત્રો, તમે આ ખેલમાં તમે શું આના કહો છો, જરા મને કમેન્ટમાં કહેજો.
પણ જતું જ નહીં મારું. જા પાટણ લોહી લેતા. અલે અલે આના બાપા કશું નહીં પાડી હતો નહીં મજા આવતી નહીં ખાલી.
ચલો, એ કેટલી વાર છે તારા?
હવે જવાનું છે.
હે નથી પડીકું લઈ લીધું? હે તો
એવું જ હોય એવું જ હોય.
ચલો બકાભાઈ, સ્કૂલ જઈને આવીએ, બરાબર?
ફોન બતાવો, આપણે નવો રાખું.
ના ના, જૂનો ફોન છે યાર, નવો ફોન નહીં.
વીડિયો બીડિયો ઉતારે.
અહીંયા વિડીયો આપણે શૂટિંગ ચાલુ જ છે. ત્યાં બઠે તૈયાર ચીકી ખાતો ખાતો આવો મારો બેટો. ચલો મિત્રો, હવે અમને સ્કૂલ મૂકી આવીએ આપણે, બરાબર? ફટાફટ ચલો, ફટાફટ ગાડી બેહો, બરાબર? ચાલો,
અરે હું નાખું લા.
છોટે ઉત્સાહ ખાઈ ગયા, તૈયાર થઈ ગયા. એટલે ચાવી મારા જોડે છે, ક્યાંય ખુલશે? હે બેહો, હાલો ફટાફટ. ચલો બકાભાઈ, બધા લેસન કર્યું છે ને આજે?
ઓવા
હા, કમ્પ્લીટ.
હે પછી અંબો માર ખાવાનો ટીચર.
ઓવા હા
હે
આવું કરી દીધું.
હા
ધાર્મિક ચાર દાડા પછી સ્કૂલ જાય છે.
ઓવા
વાહ, તાતા
પેન તો
હાથમાં ગાડી દો, હાથમાં ગાડી દો.
બનેલું છે એનું. ચલો મિત્રો, એમને નિશાન મૂકી આવ્યા છીએ આપણે. હવે ફટાફટ આપણે ઘરે જઈએ પાછા, બરાબર? હવે આગળ જઈને આપણે દૂધ લેવાનું છે, ઊંચું દૂધ લઈ લઈએ. દૂધ લઈને પછી આપણે દુકાને જઈએ. મિત્રો, હવે દૂધ લઈ લઈએ આપણે, બરાબર? હવે આપણે અહીં દૂધ લેવાનું છે. ચલો મિત્રો, આપણે દૂધ લઈ લીધું છે હવે, બરાબર? દૂધ લઈને જઈએ આપણે હવે દુકાને. સરજુ દૂધ લેવા આવે છે. લે બેટા, દૂધ લઈ જા. હા, રોંગ સાઈડ આવ્યો એટલે.
આ લાઈટ ચાલુ હતી.
બંધ કરી લાઈટ. દૂધ લઈ જાય, બરાબર?
હો, કાસે મહિલા આયો.
છાસ, દૂધ બધું લાવ્યો હું. બસ દૂધ લેવા ગયો તો દૂધ લઈને આવી ગયો હવે, બરાબર? જે ઠંડી કેવી વાય છે? ઠંડી જબર ઠંડી લાગે એવું?
તો તો આય.
ઠંડી છે પણ હો આપણે બસ હવે આમ પંદર દાડા વધુ ઠંડી નહીં વાય હવે તો
હું વધારે ઉતરણ પછી વધારે પડશે.
એવું. દૂધ ને છાસ ગોઠાય છે. મિત્રો, આપણો પ્રોજેક્ટ ઉપર આટલું કામ ચાલુ થયું છે. જો લાઈટ ચાલુ કરી દઉં. ચલો, લાઈટ ચાલુ થઈ ગઈ, કમ્પ્લીટ વર્કિંગ થઈ ગયું છે, બરાબર? અને હવે બધું કામ પતવા આવ્યું છે મારે, બરાબર? ચલો મિત્રો, દુકાનનો માલ લેવા જઈશું આપણે. હવે દુકાનનો માલ લઈને આવીએ, બરાબર? ચલો ચલો, ફટાફટ ગાડીમાં બેસીએ. ચલો મિત્રો, પેથાપુર ગામમાં આવી ગયા છીએ આપણે. ચલો દુકાને જઈએ હવે. ચલો મિત્રો, માલ લઈ લઈએ ફટાફટ. દુકાન આવી ગઈ છે. હા, મારી શોપ રહી. ચલો હું ફટાફટ માલ લઈ લઉં. મિત્રો, આપણે સામાન લઈ લીધો છે. જો આપણે ગાડી ભરી દીધી છે, બરાબર? દુકાનનો સામાન. ચલો ફટાફટ આપણે ઘરે જઈએ, બરાબર? મિત્રો, હવે આપણે દુકાનનો સામાન લાવી દીધો છે બધો, બરાબર? હવે ગોઠવવાનું ચાલુ થઈ ગયું છે. ચલો ફટાફટ આને ગોઠવી દઈએ, બરાબર? તો જો બધો સામાન ગોઠવી દીધો હવે, બરાબર? હવે આટલું ગોઠવવાનું બાકી રહ્યું છે, આ એ ગોઠવી દઈશું, બરાબર? જે પાછા પડીકા જે વધના હતા એ પાછા મૂકી દીધા. એ સરજુભાઈ પાછા મૂકવા જ છે બધા પડીકા, બરાબર? ચલો મિત્રો, આપણે સામાન ગોઠવી દીધો છે. બાર છોકરા શું કરી રહ્યા છે એ જોઈએ આપણે. પાછા ડોહી રમતા હશે. ચાલો, એટલે શું કરો, ડોહી રમો છો કેમ? જાઓ મિત્રો, પાછા ડોહી રમવા ચાલુ કરી દીધું છે હવાના જે રીત. શું કરે કાર્તિક? ડોહી એટલે હે ઓઢી ઓઢી ડોહી રમવાનું
પેડી રમવાની થાય.
હે?
મિત્રો, મારો બ્લોગ તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજનો બ્લોગ કેવો લાગ્યો છે મને કમેન્ટમાં કહેજો. ચલો, હવે કાલે આપણે નવા બ્લોગમાં મળશું.